ટ્રાફિક બિગડે રૂપિયા 500 લઈ પાવતી નહીં આપી તોડ કર્યો હોવાનો વાહન ચાલકે કર્યો વિડીયો વાયરલ. ભાવનગર શહેરમાં સારવાર અર્થે બાઇક ઉપર આવેલા એક બાઇક સવારને ગઢેચી વડલા પાસે ટ્રાફિક બ્રિગેડે અટકાવ્યું હતું અને લાયસન્સને વગેરે કાગળો માગ્યા હતા, જેમાં લાયસન્સ નહીં હોવાને લઈ ટ્રાફિક બ્રિગેડ દ્વારા બાઇકને ડિટેન કરવાની વાત કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર બનાવમાં વાહન ચાલક પાસેથી રૂપિયા 500 ટ્રાફિક બ્રિગેડે લઈ અને જવા દેવાનું કીધું હતું. જો આગળ કોઈ રોકે તો કહેજો કે ગઢેચી વડલા ખાતે ટ્રાફિક બ્રિગેડના પૈસા આપ્યા છે, તેવો વિડીયો આ વાહન ચાલકે વાયરલ કર્યો હતો.
આગળ કોઈ છે નહીં, રોકે તો કેજો આરટીઓ દંડ રોકડો ભર્યો છે. હા, એમ પ્રેમથી વાત કરો, બધું થાય દાદા. હો?
હા, તો હા, જોઈ લો તમે. જોઈ લો તમે. આજ રોજ હું ભાવનગર દવાખાનાના કામેથી આવ્યો હતો અને જ્યારે દવાખાનાનું કામ પતાવીને રિટર્ન જ્યારે નીકળ્યો ત્યારે વડલા પુલની નીચે મને પોલીસવાળાએ ઊભો રાખ્યો ગાડી અને મારી પાસે લાયસન્સ માંગ્યું. જેથી મારું લાયસન્સ આજથી મહિના દિવસ પહેલાં ખોવાઈ ગયેલું હતું. જેથી કરીને મેં લાયસન્સનું કીધું કે મારે લાયસન્સ મારી પાસે નથી, ખોવાઈ ગયેલું છે. તો મને કે એમ કહે કે તો તારે 5000 રૂપિયા દંડ ભરવો પડશે, 5થી 6 હજાર રૂપિયા દંડ આવશે. તો મેં કીધું સાહેબ, એટલા બધા મારી પાસે અત્યારે પૈસા નથી. મેં કીધું તો મને કંઈક ટાઈમ આપો. તો કે ગાડી ડિટેન થશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મને ગાડી પાછળ બેસાડી અને આરટીઓએ લઈ જતા ત્યારે મને એ સાહેબે એવું કીધું કે 2000 રૂપિયા તો તારે કરી જ દેવા પડશે, તો તારે આરટીઓમાં ગાડી કે જમા નહીં થાય. તો મેં કીધું સાહેબ, આટલા બધા પૈસા મારી પાસે નથી. તો કે છેલ્લે મને 500 રૂપિયાની રિક્વાયરમેન્ટ કરી કે 500 તો તારે દેવા જ પડશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, 500 રૂપિયા હું આપીશ, બરોબર. તો એમ કરીને મને પાછા લાવ્યા અને જ્યારે મેં 500 રૂપિયા આપ્યા અને પહોંચ માંગી તો મને એવું કહેવામાં આવ્યું કે 500 રૂપિયા જ આપ્યા છે, કંઈ 5000 રૂપિયા નથી આપ્યા તો પહોંચ માંગે છે. તો મેં કીધું સાહેબ, પણ આગળ જતાં કોઈ મને રોકશે તો? તો મને કહે કે આગળ કોઈ નથી, તું જવા દે અને તને કોઈ રોકે તો કહી દેજે આગળ મેં ટ્રાફિકવાળાને પૈસા આપી દીધા છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો.